સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની પ્રદેશની પહેલી પેપરલેસ યુનિવર્સિટી તે બની છે. વર્ષ બે હજાર સોળ સત્તરથી શરૂ કરેલી પેપરલેસ કામગીરી હેઠળ પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓનો ડેટા ડિજિટલ લોકરમાં અપલોડ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓની ફી, હાજરી, માર્કશીટ સહિતની માહિતી ડેશબોર્ડ પર ઉપલબ્ધ કરવામાં આવી. વહીવટી વિભાગ પણ ઈ ફાઇલનો ઉપયોગ કરે છે. રાજ્યની એકસો ઓગણીસ યુનિવર્સિટીમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ આ ક્ષેત્રે અગ્રેસર સ્થાન મેળવ્યું. આ પહેલથી વહીવટી કાર્યક્ષમતા વધી અને પર્યાવરણ સંરક્ષણને પણ પ્રોત્સાહન મળ્યું છે.
વિશ્વવિદ્યાલય ખાતે બે હજાર અને સોળથી પંદર સોળથી અમે ઈઆરપી ઓફિસ ઓટોમેશનનું મોડ્યુલનો અમલવારી શરૂ કરેલી હતી. સાલ બે હજાર ઓગણીસ અને વીસથી સંપૂર્ણપણે ઈઆરપી ઓફિસ ઓટોમેશનનું કામગીરી શરૂ થઈ ગયેલ છે. આપણું ઈઆરપીમાં ઓફિસ ઓટોમેશનમાં કામગીરી થઈ રહી છે. વિદ્યાર્થીની જે એડમિશનની છે એમાં ડેશબોર્ડ પર વિદ્યાર્થીની આખી આખી સાયકલ, વિદ્યાર્થીની લાઈફ સાયકલ, વિદ્યાર્થી પ્રવેશ લે છે ત્યારથી લઈને એનું પરિણામ, પરીક્ષા અને પદવી સુધીની આખી સંપૂર્ણ લાઈફ સાયકલ વિદ્યાર્થી એના ડેશબોર્ડ પર જોઈ શકે છે. વિદ્યાર્થીને કંઈ માઇગ્રેશન સર્ટિફિકેટ જોતું હોય અથવા તો વિદ્યાર્થીને કંઈ પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ જોતું હોય અથવા એમનું રિઝલ્ટ જોવું હોય તો સંપૂર્ણ લાઈફ સાયકલ વિદ્યાર્થીની ડેશબોર્ડ પર એડમિશનમાં એમને દેખાય છે.